કેનેડા ખાતે સરગમ ગ્રુપ દ્વારા પાંચમા સિંગિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. કેનેડા ખાતે રહેતા અમિતભાઈ ભટ્ટના નેતૃત્વમાં પાંચમો સિંગિંગ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં સૌ ગ્રુપના સભ્યોએ ગીતો ગાઈને ધૂમ મચાવી હતી. ત્યારે પિંકીબેન સોની અને સુનિલભાઈ પટેલના ગીતો પર સૌ ઝૂમી ઉઠ્યા હતા. ઈશ્વરભાઈ પટેલે જૂના ગીતોમાં સૌને આનંદ અપાવ્યો હતો. ગુજરાતી હોય એટલે ગરબા તો હોય જ. ત્યારે અંતે નિર્મલાબેન દરજી, નીલાબેન ભટ્ટ અને મનીષાબેન ઠક્કરે ગરબાની રમઝટ બોલાવી હતી.
ये क्या सितम हुआ, ये क्या जुल्म हुआ, ये क्या गजब हुआ, ये कैसे कब हुआ, न जानू मैं, न जाने वो। जवानी जाने मन, हसीन दिलरुबा, मिले तो दिल जवां निसार हो गया।
Everybody on the floor, please. Last dance song.